Valsad જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ યથાવત છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. જો કે જિલ્લાની જીવાદોરી સમાન મધુબન ડેમના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. અત્યારે મધુબન ડેમમાં ઓગણત્રીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. આથી ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા ડેમના છ દરવાજા એક મીટર સુધી ખોલી દેવામાં આવ્યા છે. ડેમમાંથી અઠ્યાવીસ હજાર ક્યુસેક પાણી એ દમણગંગા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડાતા દમણગંગા નદી અત્યારે બે કાંઠે વહી રહી છે. જોકે હજુ પણ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. મધુબન ડેમની પાણીની સપાટી વધતા તંત્ર સતત નજર રાખી રહ્યું છે અને આગામી સમયમાં મધુબન ડેમમાંથી એક લાખ ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવાની તૈયારી રાખવામાં આવી છે. આથી નદી કિનારાના વિસ્તારના લોકોને સાવચેત કરાયા છે. તો Valsad જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ યથાવત છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાઈ રહ્યો છે. જિલ્લાની જીવાદોરી સમાન મધુબન ડેમના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. અત્યારે મધુબન ડેમમાં એક લાખ ક્યુસેકથી વધુ પાણીની આવક થઈ રહી છે. ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા માટે દસ દરવાજા ખોલવામાં આવ્યા. અંદાજે દોઢ મીટર જેટલા દરવાજા ખોલીને ડેમમાંથી છોતેર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આ પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડાતા દમણગંગા નદી અત્યારે તોફાની સ્વરૂપે વહી રહી છે. જો કે હજુ પણ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. મધુબન ડેમની પાણીની સપાટી વધતા તંત્ર સતત નજર રાખી રહ્યું છે. તો Valsad જિલ્લામાં વરસાદી માહોલ, જિલ્લાના તમામ તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વાપીના ગુંજન વિસ્તારમાં રોડ પર પાણી ભરાયું. તો વાપીના વીઆઈ રોડ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. તો મુખ્ય રસ્તા પર ગોઠણડૂબ પાણી ભરાઈ ગયા હોવાથી પાણીમાંથી પસાર થતા વાહન ચાલકોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો. ભારે વરસાદના કારણે રસ્તા પર ભરાયેલા પાણી ભરાયેલા પાણીથી દુકાનો સુધી આ પાણી પહોંચ્યા છે. આથી દુકાનદારો પણ પરેશાન થયા હતા. આમ સતત ભારે વરસાદના કારણે વાપીમાં જનજીવન પ્રભાવિત થયું છે.
સહિત સમગ્ર Valsad જિલ્લામાં આજે સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે વાપીના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. અત્યારે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, વાપીના વીઆઈએ રોડ છે. આ વીઆઈએ રોડ છે, જીઆઈડીસીનો મુખ્ય રસ્તો છે. અહીંયાથી નાના મોટા વાહનો પસાર થાય છે, પરંતુ આજે સવારથી જ ભારે વરસાદને કારણે આ રોડ પર પાણી ભરાઈ ગયું હોવાથી અસંખ્ય વાહન ચાલકો અને રાહદારીઓએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. રોડ પર ભરાયેલા પાણી છે એ આગળ રોડના કિનારે આવેલી જે દુકાનો છે ત્યાં સુધી પહોંચ્યા હતા. આથી દુકાનદારોના પણ જીવ અદ્ધર થઈ ગયા હતા. સતત બે દિવસથી વરસાદી માહોલને કારણે વાપીમાં જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. કેટલાક લોકો આપણી સાથે છે, એમની સાથે જ વાત કરીએ. આપકા નામ?
यूनुस खान।
यूनुस जी, कैसा माहौल है आज सुबह से, कितनी बारिश है?
सुबह से ये माहौल है ना कि बारिश तो बंद नहीं हो रही है, मगर इतना पानी है कि यहाँ देखो ना कितने बाइक वाले बेचारे बंद पड़ जा रहे हैं और बाइक वालों को कितना धक्का मार मार के निकालना पड़ता है। और हर साल यहाँ कभी भी सुधारा हुआ ही नहीं है। पंद्रह से बीस साल से यहाँ से देख रहा हूँ कि जितनी थोड़ी भी बारिश कम ज़्यादा होगी ना, पूरा रोड, मेन रोड वापी का, ये पूरे रोड में पानी भर जाता है। और कितने लोग बेचारे खुली गटर है, गटर के अंदर भी गटर के अंदर भी गिर जाते हैं। सम, उनको समझाना पड़ता है कि भाई साइड से निकलो, पब्लिक को गाइड करना पड़ता है। और पद्मावती कम्प्लेक्स की दुकानों के नीचे भी देखो कितना पूरा पानी भर गया, दुकान वाले को दुनिया का नुकसान हो जाता है, कोई किराना वाला है, कोई क्या वाला है।
आपका नाम?
हीरालाल तेली।
हीरालाल जी, क्या माहौल था आज सुबह से?
सुबह से बहुत गंभीर हालत खराब है इधर, और थोड़ा भी बारिश गिरेगा तो भी पूरा पूरा रोड, we I road पूरा जाम हो जाता है। बाइक भी जा खराब हो जाता है, बाइक को भी धक्का मार के निकालना पड़ता है। और पद्मावती शॉप का बिल्डिंग के नीचे सब दुकान सब भर गई है पानी की, बहुत परेशानी है लोगों की।
આ રીતે છે, સવારથી જ ભારે વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયું હતું. આથી રસ્તામાંથી આ રો પાણી ભરાયેલા રોડ પરથી પસાર થતા અનેક વાહનો છે એ ફસાઈ ગયા હતા અને ખોટવાઈ ગયા હતા. આથી વાહન ચાલકોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. આમ Valsad જિલ્લામાં આજે સવારથી જ જિલ્લાના તમામ તાલુકાઓમાં સવારથી બપોર સુધી સરેરાશ અઢીથી ત્રણ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. હજુ પણ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આથી Valsad જિલ્લાનું વહીવટી તંત્ર છે એ સતર્ક છે, પરંતુ સતત વરસાદને કારણે શહેરી વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. Bharatsinh Vadher, news eighteen Gujarati, Vapi.
આ તરફ નવસારી જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને જિલ્લાના આદિવાસી પંથકમાં મેઘો અહીં મેઘો અને ઓડગોડ થયો છે. સવારથી બપોર સુધીમાં બે વાગ્યા સુધીમાં નવસારીના ગણદેવીમાં સાત ઇંચ વરસાદ ખાબક્યો છે અને ખેરગામ તાલુકામાં પાંચ ઇંચ વરસાદ સાથે નવસારીમાં વરસાદ જે નોંધાયો છે, ખાસ કરીને આ સાર્વત્રિક વરસાદ નોંધાયો અને સાર્વત્રિક વરસાદના કારણે પાણી પાણી નવસારી થયું છે. જ્યારે બપોર બાદ નવસારીમાં ધોધમાર વરસાદ શરૂ થતા શહેરનું જનજીવન પણ પ્રભાવિત થયું. ભારે વરસાદને લઈને શહેરના રસ્તાઓ પાણી પાણી થયા, જ્યારે અહીં જિલ્લાના ચાર માર્ગો પરથી પાણી ફરી વળતા સોળ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા. નવસારી ગણદેવી માર્ગ પર પણ ઈચ્છાપોર નજીક વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકોને મુશ્કેલી નડી રહી છે. જ્યારે વરસાદના કારણે વિઝિબિલિટી ઓછી થતા વાહન ચલાવવું પણ મુશ્કેલ ભર્યું હતું.
જિલ્લામાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું અને રેડ એલર્ટની વચ્ચે ચાર કલાકની અંદર નવસારીના ગણદેવી તાલુકામાં પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકતા સમગ્ર વિસ્તાર પાણી પાણી થઈ ચૂક્યું છે. આજે દ્રશ્ય છે ગણદેવી તાલુકાના તલોદ ગામના છે, જ્યાં તલોદ ગામના વિવિધ ફળિયાઓમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. વાહનો જે છે, દ્રશ્યમાં બતાવવાનો પ્રયત્ન કરીશું કે વાહનો છે એ પણ પાણીમાં અડધા ઉપર ડૂબી ચૂક્યા છે અને બીજી બાજુ જે લોકોના ઘરો છે, ઘરોમાં પણ પાણી ભરાઈ જતા હાલ જે લોકો છે એ પાણી કાઢવાનું જે શરૂઆત થઈ ચૂકી છે ઘરોમાંથી. આપણી સાથે ગામના સરપંચ, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તો તમારું નામ શું?
ડૉક્ટર નીલ દેસાઈ.
નીલભાઈ, શું સ્થિતિ છે વરસાદને લઈને હાલ?
સ્થિતિ આ છેલ્લા ત્રણ ચાર કલાકમાં પાંચ ઇંચ જે વરસાદ આવ્યો છે એને લીધે જે ઇનફ્લોની સામે આઉટફ્લો જરાક સ્લો છે અથવા થોડું ઘણું રૂકાવટ છે, તો એને લીધે થોડું પાણી ભરાઈ ગયું છે. બધું વ્યવસ્થા તો કરેલી જ છે, પરંતુ એટલો ઝડપથી વરસાદ આવ્યો છે એને લીધે ઘરોમાં થોડા અડધા અડધા ઘરોમાં તો ખાસા એવા પાણી ત્રણ ચાર ફૂટ ઘરમાં જતા રહ્યા છે. એ લોકો પોતાના માલ સામાન પણ ઉપર લઈ લીધો છે, અનાજને બધું, જેથી કરીને ખાવાની તકલીફ ન પડે. અને અમે એવો પ્રયત્ન કરીએ છીએ કશે ને કશે જ્યાં બ્લોકેજ હોય તો કે અમારી ટીમ લાગી રહેલી છે કે જેથી કરીને બ્લોકેજ દૂર થાય અને પાણી ઝડપથી ઓછું થાય.
કયા કયા ફળિયામાં પાણી ભરાયા છે?
આ દેવી પૂજક, ખાસ કરીને દેવી પૂજક વાસમાં છે, તમે જોઈ શકો છો આ બાજુથી બી પાણી આવે છે, એ દેવસરથી લઈને પેલી તરફથી બધું જ પાણી અહીંયા આવે છે. તો અમે એવો પ્રયત્ન કરીએ છીએ થોડો થોડો, અને થોડું પાણી જે પહેલાં હતું એના કરતાં આજે ખાસો ફરક પણ પડ્યો છે. લગભગ અડધો કલાકમાં પાણીનો પ્રવાહ પણ ધીમો પડ્યો છે.
જે ચોક્કસથી તો સતત પડી રહેલ વરસાદને કારણે ખાસ કરીને ગણદેવી તાલુકામાં જે જે રીતના છેલ્લા ચાર કલાકની અંદર પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ફરીથી બતાવવાનો પ્રયત્ન કરું છું કે જે દેવી પૂજક પૂજક જે વિસ્તાર છે, જે ફળિયું છે, ત્યાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે, જેના કારણે લોકોની ઘર વખરી સહિત જે ખાવાનું જે જે સામાન છે એ પણ પાણીમાં પડી ચૂક્યો છે. ત્યારે ગામના સ્થાનિકો અને સરપંચો દ્વારા હાલ લોકો માટે રાહતની જે કામગીરી છે એ શરૂઆત કરવામાં આવી છે. ત્યારે હજુ પણ નવસારી જિલ્લાના ખાસ કરીને ગણદેવી અને ખેરગામ તાલુકામાં બે માર વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની ચૂક્યું છે અને લોકો હવે પોતે સહાયની રાહ જોઈને બેઠા છે અને બીજી બાજુ મદદ માટે ગુહાર લગાવી રહ્યા છે. ત્યારે સ્થાનિક સરપંચો પણ હાલ ફળિયે ફળિયે પહોંચીને અને સાથે સ્થાનિક યુવાનોને લઈને લોકો સુધી વહેલી તકે મદદ પહોંચે એ માટેના પ્રયત્નો હાથ ધરી દીધા છે. Bhavin Patel, news eighteen Gujarati, Navsari.
તો હવામાન વિભાગની આગાહી મુજબ નવસારીમાં આજે વરસાદને લઈને એલર્ટ જાહેર કરાયો છે. નવસારીના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો. ગણદેવી, ચીખલી સહિત બિલીમોરા શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. ભારે વરસાદના કારણે શહેરના મુખ્ય રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. તો નર્મદા કરજણ ડેમની સપાટીમાં પણ વધારો નોંધાયો. ઉપરવાસમાંથી પાણી આવતા સપાટી વધી. ડેમ સિત્તેર ટકા ભરાઈ જતા વોર્નિંગ સ્ટેજ પર મુકાયો છે. કરજણ ડેમની સપાટી એકસો નવ પોઈન્ટ બાવીસ મીટર છે હાલ. તો લાઈવ સ્ટોરેજ એ ત્રણસો ત્રેપન પોઈન્ટ જીરો નવ મિલિયન ઘન મીટર ગ્રોસ સ્ટોરેજ છે. ત્રણસો સત્યોતેર પોઈન્ટ દસ મિલિયન ઘન મીટર ડેમમાં પાણીની આવક ચાર હજાર ચારસો સત્તર ક્યુસેક હાઇડ્રોમાંથી ચારસો પચીસ ક્યુસેક અને ગેટમાંથી એક હજાર સાતસો છત્રીસ ક્યુસેક પાણી છોડાતા કુલ જાવક બે હજાર એકસો એકસઠ કરવામાં આવી છે અને ત્રણ અને પાંચ નંબરના બે ગેટ એ ઝીરો પોઈન્ટ વીસ મીટર ખોલાયા છે. તો ગીર સોમનાથમાં મેઘો ઓળઘોળ થયો છે. છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. સતત વરસાદથી નદીઓ ગાંડીતુર બની. ખેડૂતોના ખેતરોમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. સુત્રાપાડા પંથકના ખેતરોમાં પાણી ભરાયા છે. લોઢવા, પ્રશ્નાવડા, અહીં વાવડી, સુત્રાપાડાના ખેતરો બેટમાં ફેરવાયા. તો હાલ ગીર સોમનાથના આ દ્રશ્યો છે કે અહીં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, જેના કારણે અહીં ઘણા ગ્રામ્ય વિસ્તારોના ખેતરો બેટમાં ફેરવાયા છે. ખેડૂતોના ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ભારે નુકસાન વેઠવાનો ખેડૂતોને વારો આવશે. ખાસ કરીને મગફળી અને કપાસ કે જેનું વાવેતર સૌથી વધારે થતું હોય છે તેમાં નુકસાન પહોંચશે. આ ઉપરાંત શાકભાજી સહિતના પાકોને પણ નુકસાન થઈ રહ્યું છે. તો છેલ્લા ત્રણ દિવસથી અહીં વરસાદી માહોલ જામ્યો છે, જેના કારણે ઘણા વિસ્તારોમાં ખેડૂતોના ખેતરો પાણીથી તરબોળ બની ચૂક્યા છે. સતત વરસાદના કારણે નદીઓ પણ બે કાંઠે વહેતી થઈ છે, જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને અહીં લોઢવા અને પ્રશ્નાવડા તેમજ વાવડી અને સુત્રાપાડાના ખેતરો બેટમાં ફેરવાયા છે. આ ગામો સૌથી વધારે પ્રભાવિત બન્યા હતા, જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ. આ ગ્રામ્ય વિસ્તારોથી તસવીરો પણ સામે આવી રહી છે. ગામોમાં લોકોના ઘર સુધી પાણી ઘૂસી આવ્યા છે અને ખેતરોના તો હાલ બેહાલ થયા છે, કારણ કે ખેતરમાં તમામ પાક એ જળમગ્ન બન્યા છે.
ત્રણ દિવસથી ગીરમાં પડી રહેલા સતત વરસાદને કારણે ગીરની નદીઓ તો બે કાંઠે વહેતી થઈ છે, પરંતુ હવે ખેડૂતોના ખેતરો છે તે પણ પાણીથી તરબોળ થયા છે. જોઈ શકાય છે જે પ્રમાણે આ દ્રશ્યો સુત્રાપાડા પંથકના છે અને સુત્રાપાડા લોઢવા પંથકની આસપાસના જે ખેતરો છે તેમાં ખેતરોની અંદર પાણીથી તરબોળ થયા છે. પાક સંપૂર્ણ પાણીમાં તરબોળ થયો છે. ખેડૂતો ક્યાંક ને ક્યાંક છેલ્લા એકાદ દોઢ મહિનાથી વરસાદની આશા રાખીને બેઠા હતા, કારણ કે આ જે પાકો છે હાલ જે પાણીની અંદર દેખાઈ રહ્યા છે તે જ પાકો પાણી માગી રહ્યા હતા અને તે પાકો હવે પાણીની અંદર તરબોળ થયા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ગીર સોમનાથ જિલ્લાની અંદર જે સતત વરસાદ વરસી રહ્યો છે તેમને કારણે ખેડૂતો છે તેઓને હવે હાલ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે તેવી પણ પરિસ્થિતિ કેટલાક વિસ્તારોની અંદર નિર્માણ પામી છે. કારણ કે હવે જો આગામી સમયમાં વરસાદ વરસ્યો તો ગીરના જે ખેડૂતો છે તેઓને તેઓના પાક છે તે ગુમાવવા પડશે. તેમાં પણ ખાસ કરીને સુત્રાપાડા લોઢવા પંથકની અંદર આવેલા જે આ ખેતરો છે તેમાં વિકટ પરિસ્થિતિ છે તે નિર્માણ પામી છે. Dinesh Solanki, news eighteen Gujarati, Gir Somnath.
ગુજરાતના વન વિભાગ અને અનંત અંબાણીના વનતારાએ એક મહત્વપૂર્ણ પહેલ કરી છે. આ બંનેએ સાથે મળીને પોરબંદરના બરડા વન્યજીવ અભયારણ્યમાં તેત્રીસ સ્પોટેડ હરણને પુનઃસ્થાપિત કર્યા છે. આ હરણોને jamnagar માં આવેલી વનતારાની સુવિધામાંથી ખાસ એમ્બ્યુલન્સમાં બરડા લાવવામાં આવ્યા હતા. આ પ્રયાસનો મુખ્ય હેતુ એ અભયારણ્યની જૈવ વિવિધતા અને ઇકોસિસ્ટમને ફરીથી જીવંત કરવાનો છે. વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે બરડા અભયારણ્યમાં ઐતિહાસિક રીતે આ પ્રજાતિઓ વસવાટ કરતી હતી, પરંતુ સમય જતાં તેમની સંખ્યામાં ઘટાડો થયો હતો. આ પુનઃપ્રવેશથી અભયારણ્યના ખાદ્ય ચક્રમાં સંતુલન જાળવવામાં મદદ મળશે અને રાજ્યના વન્યજીવ સંરક્ષણ પ્રયાસોને નવી દિશા મળશે તેવી અપેક્ષા છે. તો બરડા વન્યજીવ અભયારણ્યમાં આ હરણ લવાયા. નોંધનીય છે કે રાજ્યના વન્યજીવ સંરક્ષણ પ્રયાસોને હવે નવી દિશાઓ મળશે. આ પ્રજાતિઓ કે જે નાશ થવાના આરે હતી, હવે તેમને ફરીથી પુનઃસ્થાપિત થતા આ અભયારણ્ય ફરીથી ગુંજતું બનશે. તો તેત્રીસ સ્પોટેડ હરણ લાવવામાં આવ્યા છે બરડા વન્યજીવ અભયારણ્યમાં.